જુનાગઢથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જુનાગઢમાં નરસિંહ મહેતા તળાવના મુલાકાત માટે જે સત્તાધીશો છે તે તાગ મેળવવા ગયા સ્થિતિનો. જુનાગઢથી સમાચાર, નરસિંહ મહેતા તળાવમાં કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું. તો જુનાગઢ મનપાના સત્તાધીશોએ નરસિંહ મહેતા તળાવની મુલાકાતે ગયા હતા. જે કામગીરી ચાલી રહી છે તે અંગે મુલાકાત લીધી હતી. જુનાગઢ મનપાના સત્તાધીશોએ આજે નરસિંહ મહેતા તળાવની મુલાકાત લીધી. તો નરસિંહ મહેતા તળાવમાં હાલ જે કામગીરી ચાલી રહી છે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું. તો તળાવમાં કામગીરી તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવા માટે આદેશ આપવામાં આવ્યા છે.
આજે માનનીય ડેપ્યુટી મેયર શ્રી અને માનનીય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી સાથે અને માનનીય મેયર સાહેબ સાથે થયેલ ચર્ચા મુજબ અમે સંયુક્ત એક સ્થળ વિઝિટનો પ્લાન કર્યો હતો, જેમાં નરસિંહ મહેતા સરોવરમાં આવનારા દિવસોમાં આપણે કેવી રીતે પાણી ભરાઈ શકાય અને જે પણ પેન્ડિંગ કામગીરી છે આને કેવી રીતે ઝડપથી પૂરી કરી શકાય, જેથી આ તળાવને જુનાગઢ શહેરના નગરજનો માટે ખુલ્લો મૂકી શકાય અને લોકાર્પણ કરી શકાય, આને માટે વિઝિટ કરવામાં આવી છે.
નરસિંહ મહેતા તળાવ માટે આજ કમિશનર સાહેબ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, આખું તળાવનું જે કામગીરી સંભાળે છે એ અમારા એન્જિનિયર ચાવડા સાહેબ અને ખાસ કરીને કોન્ટ્રાક્ટર, આજે આ નરસિંહ મહેતા તળાવની વિઝિટ લીધી હતી. ખૂબ સારી કામગીરી ચાલુ છે અત્યારે. જે રીતે કમિશનર સાહેબે કીધું એમાં અમે આ વર્ષની અંદર આને ખુલ્લો મૂકી દેવો, કારણ કે અઘરામાં અઘરું આ કામ હતું. અહીંથીને તળાવ દરવાજેથી વાહનોનો વ્યવહાર પણ રાખવાનો અને આ તળાવની અંદર હવે પછી ક્યારેક પણ કંઈ પ્રોબ્લેમ ન થાય ને ચોખ્ખું જ પાણી અંદર આવે એના માટેની પૂરેપૂરી વિઝિટ કરવામાં આવી.